વગાડ હારું.
એવું નહીં તમ તારા
ચાલુ ચાલુ બંધ જતો તો.
મેં જ બંધ મેં વચન લીધું.
હા. લે.
ભજન લીધું.
આ બાર મહિને યોગ આવ્યો છે. બાર મહિના થઈ ગયા હો, પહેલી જ પૂનમ પૂરું થાય. હે, પહેલી જ પૂનમ. હા.
બોલો. આ પૂજન કોઈ વ્યક્તિનું નથી, આ પૂજન પોતે પોતાનું છે. આ પૂજન કોનું છે? પોતે પોતાનું. એ બંદગીના ત્રણ પ્રકાર છે. પહેલી બંદગી સતપુરુષને ભરે છે, પોતે પોતાની બંદગી. બીજી બંદગી ગુરુને ભરે છે. શું કામ? કે ગુરુએ એ ઉપકાર કર્યો છે, પોતાની પારખ કરાવી છે. ત્રીજી બંદગી સંતોની, સંતોનો જુગો જોગ જય છે. આ પ્રકાર છે તેમ બંદગી કરે. પોતે પોતાની બંદગી કરે છે, આમાં બીજા કોઈને કરતો નથી. આપણે એવું માનીએ ઓલે ઓલાના પગમાં પડે છે, ઓલે ઓલાના પગે લાગે છે, એ વાત ખોટી છે. પોતે પોતાની બંદગી કરે છે. કોણ આ કરી શકે છે? જેને બધે પરમાત્માને અનુભવ્યો છે, પોતાના સ્વરૂપને દીદાર કર્યો છે કે ન્યાય પણ હું જ છું, મારી સિવાય કોઈ નથી. હવે તમે જ્યારે મારી આંખમાં દ્રષ્ટિ કરો ને ત્યારે તમને મારો ફોટો દેખાય, તમારી આંખમાં મારો ફોટો દેખાય અને મારી આંખમાં તમને તમારો ફોટો દેખાય. આ મહાપુરુષ કે નામ નયનોમાં રમરહા જાનત વેલા સંત, જબ પૂરા ગુરુ મિલે તાકો માલુમ હોય, ત્યાં સુધી આ પતો લાગે એવું નથી. તો છૂટવા માટે શું કરવું? વિશ્વના અંત મહાપુરુષો મહેનત કરી રહ્યા છે, વિશ્વના તમામ જીવો મહેનત કરી રહ્યા છે, પણ છૂટી શકતા નથી. જો ગંગામાં નાવાથી જો આ મુક્તિ કહેવામાં આવે કે પરમ પદ કહેવામાં આવે કે મોક્ષ કહેવામાં આવે મળતો હોત તો ગંગાના કિનારે લાખો ગામડા ધજાઓ શકતી હોત નહીં.
કરમભાઈ એ
ગુરુજીના જ્ઞાનમાં, ગુરુજીની શાનમાં જો સદગુરુનું જ્ઞાન મળી જાય આપણને
આ બધો મંગળ.
દા આખો સત્તર મિનિટનો વિડીયો વયો ગયો.
તો આમ જો ઇન પલે પુરુષ બંધન મુક્ત થઈ જાય.
હવે ગયો તો ગયો, હવે પાછો આવવાનો.
ગુરુજીના જ્ઞાનમાં, ગુરુજીની શાનમાં આવા ગમન મટે જાય ગુરુજીની શાનમાં.
નો આવે તો વાંધો નહીં. ભાઈ
ગંગામાં નાવાથી કાંઈ મન શુદ્ધ થાય નહીં. આ મનને આપણે ચોખ્ખું કરવું હોય તો ગમે એટલું પાણી રેડી કાંઈ મન ચોખ્ખું થાય ભાઈ? પાણીથી શું થાય છે? શરીરની ઉપરનો જે મેલ છે ને એ દૂર થાય છે. એ પાણીનો સ્વભાવ છે કે એનો મેલ દૂર કરવો, પણ શરીરની ઉપરનો મેલ, ભીતરનો મેલ નહીં, મનનો મેલ નહીં.
આવતો છે ને હવે.
તો આ મનનો મેલ કાઢવાનું સાધન શું? મનને શુદ્ધ બનાવવું છે, મનને નિર્મળ બનાવવું છે, તો એ સાધન કયું? ગંગામાં નાવાથી કાંઈ મન શુદ્ધ થાય નહીં, મનડું તે નિર્મળ થાય ગુરુજીના જ્ઞાનમાં, ગુરુજીના જ્ઞાનમાં, ગુરુજીની શાનમાં આવા ગમન મટે જાય ગુરુજીની શાનમાં.
એ પછી જો એ એપ ખોલું એ દબાઈને પછી આખો ઝૂમ કરતો પછી આપણે ઝૂમ આવે કે આઈને દબાવ, આઈને તો ડાયરેક્ટ લાઈવ
આ છે વિશ્વના અનંત ધનાઢ્ય લોકો ગંગાની અંદર સ્નાન કરે છે, કોઈ યમુનાની અંદર સ્નાન કરે છે, કોઈ ત્રિવેણી સંગમની અંદર સ્નાન કરી આવે છે, પણ કોઈના નામ નિશાન નથી. ચાર ધામની યાત્રા કરી આવે છે તોય પણ કોઈના નામ નિશાન નથી.
હા, બોલો.
જીવન ક્યાંય ગયો નથી પણ ડંકા વગાડે.
ઝૂમ કરી મૂકો, ઝૂમ કરી મૂકો.
જીવન ક્યાંય ગયો નથી, ટીકમ ક્યાંય ગયો નથી, ખીમ ક્યાંય ગયો નથી, રોહિદાસ ક્યાંય ગયા નથી, છતાંય
હા હા, બોલ બોલ. કાંઈ નહીં, આ બેઠો છું. પૂનમ છે ને,
આ ફોનમાં દબાઈ છે ફોન.
પણ ડંકા વાગે.
એના છોકરાની વહુની
અને રિઝલ્ટ કેવું ફરજિયાત
ગંગામાં નાવાથી કાંઈ આ વસ્તુ પ્રાપ્ત થાય એવી નથી.
અહીંયા છે.
એમ કે લગ્ન છે ને આપણે બધા મહિનો હોય છે ભેગા
તો કે તીર્થ કરવાથી કાંઈ આત્મ ઓળખાય નહીં. જો તમે તીર્થ કરવા જાઓ
બોલાવવા
કોઈ છે નહીં.
અને એથી જો કોઈના આત્મા ઓળખાણો હોય એવો આ સુધીમાં કોઈ પુરાવો નથી.
હજી આ ભાઈના ને એના ટ્રેક્ટર ગયા હતા આપણે. મેં તો મોણતર વાળા પણ હતા.
તીર્થ છે પણ ક્યાં? અર્થ તીર્થ મારા ગુરુજીના શરણે.
ગંગા જમના રેવા આનંદ મંગળ કરુવાર, હરિ ગુરુ સંતની સેવા આનંદ મંગળ કરુવાર.
તમારે ક્યાં પાસે તો અત્યારે ગમે ત્યાં રાત. હા, એમ છે એમ.
અડસઠ તીરથ તો ગુરુના શરણે પડ્યા. અમારે મેરા છે.
જોઈએ, કોક મળશે તો ફોન કરીશ.
એ સાહેલી આજ કે ભાગ્ય મળી ગયો અમને કોઈ સાધુ પુરુષનો સંગ. કોનો સંગ મળ્યો? તો કોઈ મહાપુરુષનો સંગ મળી ગયો.
હા,
અડસઠ તીરથ તો કે મારા ગુરુના શરણે કોટે કાશી ને કોટે ગંગા.
ન હોય.
એવી તારી કોટે કાશી કે ને એ કોટે કાશી કે ને એના શરણે પડી છે. કોટે ગંગા કે એના શરણે પડી છે. કોના? ગુરુના શરણે.
આઠ નવ પચાસ.
આ ગુરુ છે, ગુરુ કોઈ વ્યક્તિ નથી.
જોઈએ.
તીર્થ કરવાથી કાંઈ આત્મ ઓળખાય નહીં, આત્માનો દીદાર થાય ગુરુજીની શાનમાં, ગુરુજીની શાનમાં, ગુરુજીના જ્ઞાનમાં આવા ગમન મટી જાય ગુરુજીની
એક પોઈન્ટ પાંચ, એક પોઈન્ટ પાંચ, ત્રણ, ચાર, આઠ થયો.
જોઈએ, કોક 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 મારે નહીં વાયું હોય, કોકને વાવવું હોય તો ફરક પડશે.
શાનમાં. જો સદગુરુની શાન સમજાઈ જાય તો એ જ પલે એ પુરુષ બંધન મુક્ત બની જાય, આત્મા ઓળખાઈ જાય, પોતાની પારખ થઈ જાય, એને કાંઈ વાર લાગે નહીં.
કઈ રીતે બોલવાનું, કઈ રીતે બોલવાનું?
અને મહાપુરુષના અભિપ્રાયો છે. ચોરા ત્રણને તાળિયા, સાસટીઓને સધી, જેસળ જગનો ચોર તો એક પલમાં બનાવ્યો છે.
હમ.
પલ ભક્તિ પ્રેમની સો વર્ષનો જોગ, પલ ચૂકી જાય પ્રાણીઓ તો સો વર્ષ ભોગ. સદગુરુ અને શિષ્યનું જુદી મિલન થાય છે. બે જ છે, જ્ઞાન ને અજ્ઞાન. વ્યક્તિ કોઈ નથી, ગુરુ કોઈ વ્યક્તિ નથી, શિષ્ય કોઈ વ્યક્તિ નથી. એક જ્ઞાન છે, એક અજ્ઞાન. બે જ થઈ ગયા. એક શું છે? જ્ઞાન, એક છે અજ્ઞાન.
હમ.
હવે અજ્ઞાન જ્ઞાનનો સંગ કરે એટલે અજ્ઞાનનો નાશ થઈ જાય.
હમ.
તરત જ્ઞાન પ્રગટ થાય. અજ્ઞાન છે જ્ઞાનનો સંગ કરે, સૂર્ય ઉગે છે, રાત વહી જાય. જાય ક્યાં? આ સૂર્યનો ઉદય થાય તો રાત ક્યાં જાય? જાય. જ્ઞાનમાં તાકાત છે કે સૂર્યમાં તાકાત છે કે એને રોશની બનાવી દે છે અજ્ઞાનની.
હમ.
રાતના શું બનાવી દે છે? રોશનીનું સ્વરૂપ આપી દે છે. એમ જ્ઞાનમાં તાકાત છે કે અજ્ઞાનને જ્ઞાન બનાવી નાખે, જ્ઞાનનું સ્વરૂપ આપી દે. એટલે મહાપુરુષ બોલ્યા છે, ધ્યાન સમાણી બાણમાં, બાણ સમાણો આકાશ, આકાશ સમાણો એક વચનમાં, એ વચન કોઈ વીર પુરુષની પાસે.
હમ.
કોની પાસે કીધું? કોઈ મહાપુરુષની પાસે. નથી જપમાં, નથી તપમાં. એ વચન જપમાં નથી, તપમાં નથી, તીર્થમાં નથી, યોગમાં નથી, સાધનામાં નથી, તો છે ક્યાં? તો કે મહાપુરુષ. અરે કૃષ્ણ અર્જુનને ચોખ્ખા શબ્દોમાં કહે છે કે અર્જુન, જપ તપ તીરથ વૈકુંઠ મેલીને મારો હરિજન હોય ત્યાં હું.
હમ.
તારે મને ગોતવો હોય ને તો હરિજન સિવાય હું નહીં મળું, ત્યાં મારો અખંડ ધામ.
હમ. હમ.
તો જે હરિગુરુ સંતો છે, જે મહાપુરુષો છે, એને આપણે ઓળખી નથી શકતા, કારણ કે આપણી દ્રષ્ટિમાં દોષ પડ્યો છે, આપણે એને ઓળખી શકતા નથી. આપણે કેવા મહાપુરુષો જોઈએ છે, આપણે કેવા મહાપુરુષ મહાપુરુષોને કેવા માન્યા છે કે કોઈ ભગવાધારી હોય, કોઈ જગ્યાધારી હોય, કોઈ જટાધારી હોય, કોઈ આડંબરધારી હોય, ઉઘાડા પગે રખડતો હોય, એક ટાણું ખાતો હોય, કે નાતો ન હોય, આવો હોય તો કે મહાપુરુષ કહેવાય. એ આપણી ભ્રમણા, એના ક્યાંય નામ નિશાન નથી.
હમ.
અને તમે આગળ ફોટા જોવો આપણા મહાપુરુષોના, તમને ખ્યાલ આવશે કેવા કપડામાં હતા, કેવા હતા. એ ગુરુ કોઈ વ્યક્તિ નથી બાપુ, ગુરુ કે કરવાનું છે, ગુરુ કરે કરવાનું નથી.
હમ. હમ.
નારદના ગુરુ કોણ હતા? ઢીમર માછલા મારવાનો ધંધો કરતો
હમ.
નથી મારે.
હમ.
ગુરુની કોઈ જાત હોતી નથી.
હમ.
એટલે મહાપુરુષે કીધું, ગુરુની જાતને પૂછીએ, પૂછ લીજીએ જ્ઞાન, સોદા કરીએ તલવાર છે, રહેને દીજીએ જ્ઞાન. ગુરુ કોઈ જાતનો છે નહીં. એ તમારી ઓળખ કરાવે છે કે નહીં? તમને તમારો પત્તો લાવી દે છે.
હમ.
કેવાના શરણે શીશ ઝુકાવવું, હર્ષદાયના શરણે નહીં, મઠદાયના શરણે નહીં, જેના અનુભવ છે એના શરણે શીશ ઝુકાવવું.
હમ.
પછી ઘરમાં હૂતો હોય તો ભલે અને જંગલમાં બેઠો હોય તો ભલે, પણ અનુભવી પુરુષ હોવો જોઈએ.
હમ.
જનક વિદેહી રાજા હતો, છતાંય વિદેહી.
હમ.
ભગવાન કૃષ્ણ રાજા હતા, છતાં બાળ બ્રહ્મચારી.
હમ. હમ.
દુર્વાસા ચોવીસ કલાક ભૂખ્યો ન રહી શકતો, ઘડીકમાં ખાવા જોઈએ છે ને સાપ આપી દે, સદા ઉપવાસ.
હમ.
તો કયો યોગ એવો છે કે એ યોગના કારણે આપણે સદા ઉપવાસી બની શકીએ, સદા બાળ બ્રહ્મચારી બની શકીએ, સદા અકર્તા કરતા છતાં અકર્તા બની શકીએ? એવો કયો યોગ છે? તો હરિગુરુના શરણે જાઓ તો ખ્યાલ આવશે, એ ખ્યાલ આવે એવો નથી. ભોગતા છતાં અભોગતાની ગતિને પ્રાપ્ત કરજે હરિગુરુ સંત. ભોગતા છતાં અભોગતાની ગતિને પ્રાપ્ત કરજે હરિગુરુ સંત. કરતા છતાં અકર્તાની ગતિને પ્રાપ્ત કરજે હરિગુરુ સંત.
હમ.
કરતા છતાં તમે અકર્તા થઈ જાઓ, તમે કર્મ કરો છતાં તમે કર્મથી રહિત થઈ જાઓ.
હમ.
આવો યોગ છે હરિગુરુ સંતોની પાસે. એ યોગ છે એને મહાપુરુષે રાજયોગ કીધો છે, જ્ઞાન યોગ કીધો.
હમ.
કયો યોગ છે? જ્ઞાન યોગ છે.
હા.
પાખું વાળો એ સીધો ફળ માથે બે
હમ.
પક્ષી છે, એને ફળ ખાવું હોય તો કઈ સડવું ન પડે,
ના જ સીધા.
સીધો ફળ માથે.
હમ. હા, એવું બધું.
એટલે મહાપુરુષે કીધું પપિયલ મીન ખોજત બે ભ્રમણા ભાંગે. માછલી સમુદ્રમાં વહી જતી એનો માર્ગ કયો ભાઈ? કોઈ માર્ગ નહીં બાપ.
હમ.
એ તો પોતાનો માર્ગ કરે છે, એ કોઈના માર્ગે હાલતો નથી.
હમ. નથી.
પોતાનો માર્ગ કરે.
હમ.
સાપ પોતાનો માર્ગ કરે, એ કોઈના માર્ગે હાલતો નથી. હંસ પોતાનો માર્ગ કરે છે, કોઈના માર્ગે હાલતો નથી.
હમ.
પક્ષી આસમાનમાં ઉડી જતું હોય એ કોઈના માર્ગે ન હાલે. મંજિલ નક્કી કરી એનો માર્ગ, જે મંજિલ નક્કી કરી કોલા જ પેડ માથે બે આવવું તો એનો માર્ગ.
ત્યાં જ જાય.
એમ આ વિશ્વનું સર્જન જેનાથી થયું છે એ સત છે, અને એનો અનુભવ કરવાથી આપણો ઉદ્ધાર થાય એવું છે, બાકી કાંઈ છે.
હમ.
આ સંસારની અંદર રહેવાનું છે, ભોગવટો ભોગવવાનો છે, આનંદ કરવાનો છે, પાછું આપણા આપણું પણ કલ્યાણ કરવાનું.
કરવું.
મનુષ્ય જન્મ ફરી ફરી નથી મળતો, આવું મહાપુરુષો કહી ગયા.
હમ. અચ્છા.
અહીંથી ગયા એનો કોઈનો સંદેશો નથી, બેઠા બેઠા સંદેશો આપ્યો.
હમ.
આ શ્રીફળ નાળિયેર દેવતા લે છે.
હમ.
મરતી વખતે કરો ના નહીં લીધું કે પાળતો
હમ. લઈ લીધું.
આમ હતું.
હમ.
એટલે ખરેખર એ બાજુ જવા જેવું છે. આપણા સંતાનોને જો સુધારવા હોય તો ભાવિ પેઢી માથે મોકલો.
હમ.
ભાવિ પેઢીને સુધારવી હોય તો કોઈ સંતોના ચરણે જવા.
હમ.
બાકી બધું તુચ્છ છે. જ્ઞાન છે તમારી પાસે તો જ તમે ઉગરવાના છે, નકર ઉગરવાના. જ્ઞાન હોવું સમજણ પડે, સાચી સમજણ.
હાચી થશે ને ખોટું તો શું હાલે?
બોલી સદગુરુ
આમાં કેટલો કાટ લાગેલો, જ્યાં સુધી કાટ હોય ને ત્યાં સુધી લો લો ચુંબક છે ને ઓલું પારસમણી એને કંચન ન કરી શકે.
હમ. આ ઉખાડ્યું નહીં અત્યારે સુધી?
કાટ ઉખડવો જોઈએ, કાટ ઉખડી જાય ત્યાં કાટ કેવો પાંચ પ્રકારનો છે આપણામાં.
આ ઉખાડ્યું જ છે ને. હા.
એક તો ચોરી કરવી ને એ એક મોટો કાટ છે, એને ચોર કે કોઈ માણસ ન કે.
હમ.
ચોર ગમે એવો ચોરી કરીને આવે, જો ઓલો ચોર આવ્યો મારો, આમ ભાળતા કહી દે કે એનો ચોર છે, એનો કોઈ માણસ આવે એમ કોઈ બોલે.
હા. ના.
પછી દારૂ પીને આવતો હોય ધીરે બરાબર કાયમ પીતો હોય અને ગાંડા કાઢતો હોય તો એને શું કહે, દારૂડી આવ્યો, જો ઓલો બેવડો આવ્યો હાલો, હે જવા દેવો જ્યાં જતો હોય, એનું કોઈ માણસ ન કહે.
હમ. હા. હા, એ જ છે. હા, એનો હટાવે. હમ.
પછી વ્યભિચાર કરતો હોય એને કહે જો ઓલો શિનાળો આવ્યો, એનો કોઈ સારો માણસ ગણાય, માણસ કોઈ એને ન કહે.
હમ. હમ.
એવી રીતે દારૂડિયો માંસાહારી, માંસ ખાતો હોય માંસાહારી કહેવાય, એ કોઈ માણસ નથી.
હમ.
તો આવા બુદ્ધ ભગવાને પાંચ મુદ્દા એમના જમાનામાં રજૂ કરેલા હતા અને એ આજે આપણે આચરણમાં મૂક્યા સિવાય આપણો આ કાઠ જાય એવું નથી.
હા. નથી.
અને આ કાઠ ન ઉખડે ત્યાં સુધી આપણને આ જ્ઞાન અસર કરે એવું નથી.
હમ.
માણસ જ ન બને.
માણસ બની જવું પડે તો આ વસ્તુ સમજણ
હમ.
આ રેણે માણસની કોઈની રેણે જુદી છે, આ માણસની રેણે
પડે.
હમ.
માણસની વાત કરવી અને માણસ હોય જ આ કેચઅપ કરીએ કે બાકી
એ જ કરીએ કે બીજું
સદગુરુ મહારાજની જે બિદલભાઈ કેમ
બોલ.
હા અત્યાર સુધી બોલ્યા એમ
હા,
બંધી એવું એવું પગ માંડવા જેવું ખરું પાછું.
એ સિવાય ઉધાર જ ક્યાં છે?
હે,
એ સિવાય ઉધાર જ ક્યાં?
કહીલે આતમ બોધ બોધ થી બંધન છૂટે, કા કર્મ કર જાય જમલા ડાલ ન તૂટે. કહીલે આતમ બોધ બોધ થી બંધન છૂટે. સદગુરુ પંકજ પૂજતા ચૌદ લોક પૂજાય, શિવ વિરંચી પારદાર જસ ગુરુના. એક જ પાણે એક જ પથરા એક નાવન કા આરા, એક મૂરત અમે એવી દેખી જેના રામ કૃષ્ણ પૂજારા. ભરમે મત ભૂલો કે મારા તમે પ્રેમથી બોલો.
હમ.
રામ કૃષ્ણ ભગવાન તેત્રીસ કરોડ દેવતા કહેતા હો ને બાપુ, તો બધા સદગુરુના છેલ્લા છે.
હમ.
સદગુરુએ આપે આપેલા.
અને આ ધરાઈને ખાઈ લીધું એટલે પાચન થઈ જાય એવું નથી પાછું. આ ઢોર ખાય છે ને એને પાછું વાગોળવું પડે આખી રાત,
હા, વાગોળવું
હા, તો પસંદ થાય.
તારે એનું મેળ પડે. એ બધું તારે પાચન થાય ને એનું લોહી પડે.
હા, એવું જ છે ને.
આ બધી વાતો પીરસે ને આપણે આ સાંભળીને કાઢી નાખી, એમ મેળ પડે એવું નથી પાછું.
હમ. હમ. હમ.
આ
પડે. મંગળદાસ મહારાજ કહેતા એ કે સો જણા કે સાંભળવાળા મળી જાય ને એની જરૂર નથી,
બેહવા વાળા છે.
એક સમજવા વાળાની જરૂર છે.
સમજવા વાળો છે, સમજવા વાળાની જરૂર છે.
હમ.
એક સો જણા સમજવાવાળા મળી જાય ને તો એની જરૂર નથી. ભાઈ તો આ કઈ કે જીવનમાં ઉતારી દેવાની જરૂર છે.
હમ.
કોની? જીવનમાં ઉતારી દેવાની જરૂર. એ કે જીવનમાં ઉતારી દેવાની કે જરૂર નથી, તો કે બીજાને જીવનમાં ઉતારી દેવાની જરૂર છે.
હમ.
એ પ્રકાર પ્રવેશ જેને કરી કે છે મહાપ્રકાશ ફના થવાની વાત છે, મટી જવાની વાત છે, બનવાની નહીં. તમે કંઈ બનશો તો મટવાનું આવશે. જે બને છે એને મટવાનું આવશે, જેની ઉત્પત્તિ થાય છે એનો લય થાય, તો મટી જાઓ તો કાંઈ નહીં.
હમ.
એટલે મર્યા પહેલાં મરવાની જરૂર છે, જીવતા મરવાની જરૂર છે. તમારા અખો ભગત છે, અખો મનને વાણી જા પોગે નહીં. જ્યાં કે આ મનને વાણી પોગતી નથી ને એવી એક ભૂમિકા છે, અને એ તારી છે, બીજા કોઈની નથી. અખો કહે છે એ ભૂમિકા તારી છે, તો પાછું વાણ જોતો ખરો.
હમ.
અજરાય અમર થઈ રહે રે, મનને વાણી જ્યાં પોગે નહીં. ક્યાં ત્યાં જવા માટે શું કરવું? ત્યાં કેમ જવાય? ત્યાં આવું જવું હોય કેમ જવું?
રોટી વિના પગને મૂકવો મુકાય ખરા. મારા પાલા દાદા તાવ આવ્યો હતો. આ તો પાલા દાદા મને બોલ્યા હતા. એક મને પ્રશ્ન પૂછ્યો હતો, મને બોલાવ્યો ને મને તાવ આવે તારી શિવપુરાણ ઉપર. હા, શિવપુરાણ ઉપર એમાં શંકર ને પાર્વતીનો ઉપદેશ કરે ને.